તો મારો ભાઈબંધ બિચારો કે કેટલી મહેનત કરે છે, જોવો છે, જો મારો ભાઈબંધ કેટલી મહેનત કરે છે, એકલો બિચારો ઊભો છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મોજમાં? મોજે મોજમાં જશો ને? કોઈ થોડા દુખી હોય, હું દુખી છું. તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી તો આજનો દિવસ શરૂ થઈ ગયો છે અને આજે રોક્સીભાઈ બહુ નાયા છે, કોને ખબર પાણી નથી જવું ને ત્યારે ડબલા ઢોરી ઢોરી. રોક્સી ક્યાં છે? આખો ભીનો થઈ ગયો જો, આખો ભીનો થઈ ગયો. હે આવું છે તારે? હે હાલ હાલ આવશે, હમણાં આવશે. હાલ હાલો. આવવાનું કે એટલે તરત જ કેમ ધોળાઈ જશે? હે હે આવવાનું કે તો કેમ આવવાનું કે તો કેમ તરત દોડી જશે? હે બ બ હમ હમ હાલ ભાગ. હાલો હાલ બસ, હાલ હાલે ઉપર ચડી જા, બસ બસ, હાલો ઉપર ચડી જાઓ, હાલો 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 ઉપર ચડી જાઓ. હાલો હાલો અમે જાગ્યો. તો હારું હાલો હવે દુકાને જઈ, કારણ કે થઈ ગયું છે બહુ મોડું. નહીં ભાઈ તો ભાઈ ન હોય તો હારું હાલો દુકાને મળીએ. મહાદેવ. તો જો બપોરે આવી ગયા છે ઘરે જમવા માટે, કારણ કે આખો દિવસ તો ક્યારેક ક્યારેક ટાઈમ મળે બપોરે જમવાનો, કારણ કે નાનો ભાઈ ઘરે હોય ત્યારે. તો અત્યારે આવી ગયો છું ઘરે ને આપણા બિગ બોસ શું કરે જરાક ચેક કરીએ. એમ છો કોણ હે તું, કહાં સે આયા હે? અમારે આનો બહુ ત્રાસ છે, બહુ એટલે બહુ. જો બધું એનું જ છે, બધું તારું જ છે. હારું હાલો જમીન મળીએ. આજે એવું લાગે છે કે દિવસ બીજી જગ્યાએથી ઉતરેલો છે. જો આજે ગાડી લીધી આ ભાઈ. હે ગાડી લીધી ને બરોબર ને? કોઈ દી ગાડી ક્યાંય કાઢે નહીં, આજ પહેલી વાર આ ભાઈ ગાડી લઈને જાય છે.
ગાડી ક્યાંય ન કાઢે.
કેદી લઈને ગયો?
બોલેમાં મળી તું બોલેમાં.
કેદી લઈને ગયો?
ભાવનગર ઢળી નો થતો.
હા ભાવનગર. હાલો ભાઈ પેલા એક નવું એડ કરવા જાય છે વસ્તુ, તો હાલો ના મળી. તો હવે ફાઇનલી જો હવે રીલ્સ બનાવવા અમે આવી ગયા છીએ, કારણ કે રીલ્સ હાવ ખાલી થઈ ગઈ હતી. જો અમે સીધા જઈએ છીએ સ્વામિનારાયણ મંદિરે રીલ્સ બનાવવા માટે ને આયર વ્લોગે બનાવી નાખી, કારણ કે રીલ્સ બંને ભેગું એક ઈ મેં દો નિશાન.
તો કારણ કે બધું ખાલી થઈ ગયું હતું, રીલ્સનો ગોડાઉન ભરેલો હતો એ હાવ ખાલી થઈ ગયો હતો. હવે કારણ કે રીલ્સ શૂટ કરવા અમે આવી જાય સ્વામિનારાયણ મંદિરે. હવે અંદર જઈને રીલ્સ શૂટ કરી ને તમને બતાવીએ. તો સારું, ચાલો મળીએ મહાદેવ. તો ફાઇનલી જો સ્વામિનારાયણ મંદિરે આવી ગયા છે. આ છે અમારું મહુવાનું સ્વામિનારાયણ મંદિર છે. સરસ મજાનું લોકેશન છે. આ જે નવું જ બન્યું છે. અને અહીંયા અમારે વધારે પૂરતી મોસ્ટ ઓફલી અહીંયા જ અમે રીલ શૂટ કરીએ છીએ. અને આ વોટરફોલ જે રાત્રે બહુ વધારે થાય છે. ને જો વિડીયોગ્રાફર અમારા. તો અમે થોડીક રીલ શૂટ કરી નાખી, કારણ કે રીલ શૂટ કરી નથી. અને અહીંયા વધારે બહુ ઝાઝુ પબ્લિક હોય, દરરોજ માટે હોય, પણ બટ સન્ડે છે ને બહુ વધારે પૂરતું હોય. તો સારું, ચાલો થોડીક રીલ્સ બનાવીને આગળ મળીએ. મહાદેવ. તો ફાઇનલી હવે રીલ્સ શૂટ કરી નાખી છે. તો હવે વિચાર છે કે હવે ગોપાલભાઈ કે સકડું મારવા જવું છે. ને આ છે સ્વામિનારાયણ મંદિર છે, પહેલાં તમને આગળ દેખાડ્યું. તો હવે અમે જઈએ છીએ સીધા બજારમાં એક ચક્કર મારવા, કારણ કે શું કહેવાય, કંઈ કહેવાય ખરી પણ મને નથી ખબર. કહેવાય ખરી, મને ન આવડે. હા, છોકરાને કેવી મોજ છે. તો આપણે હવે નાના હતા ત્યારે આવું તો જોયું નથી. તો અત્યારે જઈએ છીએ સીધા બજારમાં, થોડું કામ છે એટલે જવું છે મંદિરે પણ. તો સારું, ચાલો આગળ મળીએ. મહાદેવ. તો મારો ભાઈબંધ બિચારો કે કેટલી મહેનત કરે છે, જોવો છે. જો મારો ભાઈબંધ કેટલી મહેનત કરે છે, એકલો બિચારો ઊભો છે, કોઈ મદદ કરીને ગલો પકડીને ઊભો છે બિચારો, મહેનત કરવી છે. તો સારું હાલો, હવે અમે ગાડી કાઢી દીધી છે, હવે જઈએ છીએ સીધા બજારમાં આટા મારવા માટે. તો સારું ચાલો આગળ મળીએ. તો ફેમિલી અત્યારે છે ને બજારમાં જવાનો મેળ તો ન આવ્યો, પણ હવે અમે જઈએ છીએ સીધા કતપર મંદિરે દર્શન કરવા માટે, કારણ કે રવિવારે તો કાંઈ મેળ આવ્યો નહોતો. તો હવે જાઉં છું સીધો કતપર. ને જો આજે કાંઈક અલગ નજારો છે, કારણ કે ટાઈમ બહુ ઝાઝો થઈ ગયો હતો. તો સારું ચાલો આગળ જઈને મળીએ. મહાદેવ. તો કતપર જતો હતો ને રસ્તામાં મેં કીધું ઘડીક વાર 5 મિનિટ ઊભા રહી જાવ. સનસેટ એ અમારી ગાડી આ રોડ ઉપર જો ઘડીક વાર મજા આવે બેહવાની. અહીંથી હું સ્ટોરી શૂટ કરી તો સારું, સ્ટોરી શૂટ કરી. તો હવે જો મંદિરે દર્શન કરીને આવી ગયા છે ભાઈબંધ ભેગા બેહવા, અમારા દીપકભાઈ, અક્ષયભાઈ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. તો હવે જવું છે હિતેશભાઈના ઘરે, પણ અત્યારે ઘડીક વાર બેઠા છે. સારું હાલો તો આગળ મળીએ. તો હવે કતપરથી મંદિરેથી દર્શન કરીને સીધો આવી ગયો છું ઘરે. તો ફાઇનલી Vlog ને આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને Vlog ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી ફરી પાછા કાલે મળીએ, ત્યાં સુધી હર હર મહાદેવ, રાધે રાધે.